સાચું કહેવાનું, કદી ખોટું નહીં કહેવાનું. મારા દરેક ચાહક મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમે એક જોરદાર ધાર્મિક સોંગ લઈને આવી રહ્યા છીએ અને તે સોંગ ગુરુ અમરપુરી ધામ પાલજને ઇતિહાસને લગતું છે. તો દરેક જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. કારણ કે એ ગફુરભા આવતા હતા રસ્તાની વચ્ચે પેલા જેઠાલાલ હોમાં મળ્યા કે મારી માછલી પૂરી નાખી. મારા વગેરે સાચું કહેવાનું, ખોટું નહીં કહેવાનું. બાકી નરે નહીં તો પેલા પાડ નાખ. મારા વગેરે રસ્તામાં હેડે આયા શું કે અરે અરે યાર બાનું એ બધું. ઓય સેવા હોઈ રહ્યા શું કરી આરે? ઓય ઓ તારી એક તો હેડે આ બોલે રસ્તામાં પા હોઈ રહ્યા બોલે ઉભો થા લે, એ ઉભો થા લે, ઉભો થા લે. કઈ નહીં વાતનો ઉભો થતો નહીં કમર પર.
હું હાલે તાર દારૂ એક તો શું લપ કરી તું?
એમ નહીં, આ તારા બાનો રસ્તો હતો બધો, તું અરો હેડો આવ્યો ને.
તને કોઈ નરી તું ભાઈ તાર રસ્તા હેડો જ આગળ.
આ બાવળિયાનો દારો બાર આવ્યો છો.
હા તે
પછી આ તારી ઈટ્યો જો, આ ઈટ્યો ચોકન મેલી લે તે.
તને નર્યું કોઈ?
અરે મને ના નરે, ગોમવાળો ના નરે,
એટલે ગોમ વાળા આજ સુધી કોઈને ના કીધું તું નો કઈ.
ગોમવાળા ના કે જો ગોમવાળા કોઈને કશી પડી નહીં હોતી.
અલે હવે તું દારૂ પીવાનું મારે તને શું કેવું?
મારે 24 કલાક નીકળવા જવું હોય, રાતે હું પીને નીકળ્યો હોય મને જો કે આ ઈટ વાગે તો તારા બાનું જાય લે.
તે મારું શું જાય? તું
એમ નહીં, આ તારે લે ઈટો જાય લે, હાલે છે
તું ધક્કો ના મેલે હો લે. તું દારૂ રહ્યો એટલે
ધક્કો નહીં લે હોય તો થાપ હોય પડે, થાપ હોય પડે, થાપ
તું દારૂ રહ્યો એટલે હું નહીં બોલું હો.
તમને નહીં
લે તું હતો લે
બોલતા નહીં એટલે વળી કઈની વાત ના. પણ તારે
તું જા લે ના કહું.
અમે આવું કીધું
ભૂઈ જાઉં. હા એ તો કાલ કાપી નાખે.
કલાકમાં જ
હમણાં ઈટ્યો નહીં ને ઓઇલ લાવી દેવાની.
સારું હું આવું વર્ગો બરોબર લે, તારો ટોકો નહીં જોવો લે, હટી જવો તો મારે.
એ હારું. ઓ તારી આ દારૂડિયો પડી ગયો હો. હેજી વેજી મને ધોકો ના બે લાફોટો મેલી ગયો. પણ એ કઈ ગયો પણ એ કઈ ના કાપું કે ના ઈટ્યો હલાવું. પણ એ ગમે ત્યારે મારા ઘરમાં તો આવશે ને તો જા.
ઓય, ઊંઘવાનું કોને કીધું તને?
એટલે તમે ભલા પાવર કેમ કરો? એક હમણાં પેલો દારૂ રહ્યો આવ્યો તો એ હેજી વેજી મને તો એવો ધોકો મેલી ગયો ને.
હા, બધું કામ સિસ્ટમ થી જ થશે બકા.
એ બકા જેઠાલાલ તમે
હવે હવે તાન અને હવે કામ થશે સિસ્ટમ થી અને કામ કરાવીશ પણ સિસ્ટમ થી.
ઓ તારી
તાણા તમે ઊંઘ્યા, ચમકુ ના પૂછીને તમે ઊંઘ્યા.
હા, હું મારું ઊંઘવા કોઈ બધા પૂછીને ઊંઘવાનું હોય વાત કરે હતી.
પૂછીને ઊંઘવાનો, મને પૂછીને ઊંઘવાનો, તમારે પાવર જ થશે. સિસ્ટમ નો પાવર કહેવાય આ તો.
એટલે આ સિસ્ટમ હું લાય હમણાં એક મેલે ખાલી ખોટો બધું નિહાળી જાય સિસ્ટમ ના હું કહું
હા, આમ ફરીએ તમે, આમ ફરી સિસ્ટમ મને ક્યાં ખબર? સિસ્ટમ કહેવાય આના.
હા હરખાઈ નહીં આવો હમણાં જ એક તો
હવે એ સિસ્ટમ ના કહેવાય, આ સિસ્ટમ જુદી હે.
આ આવું હતા.
આ એ સિસ્ટમ નહીં, ઓના સિસ્ટમ કહેવાય ઓના.
ઓ બાપા રે, હા પણ હું તો તમે કોઈ બોલ્યો બાપા, એક તો જોન તમારા ઘેર
ઓના હવે ઓના સિસ્ટમ કહેવાય. અને આ હું કીધું તમે, આ હું કીધું?
હું એ સિસ્ટમ.
હા, સિસ્ટમ, આ સિસ્ટમ નો પાવર છે.
હાર બાપા જો તમારું નામ નહીં લઈએ મન તો
હવે હવે વર્તા નામ ના લેતા હતા ને ઊંઘવાનું નહીં, જાગી રહેવાનું.
આ બેહી રહ્યો તો હું ગયો. આ મહાદેવ પેલા પેલો દારૂ રહ્યો આવીને ગયો તે વગર હેજી મને બે મેલી એક ધોકો મેલ્યો. આ જેઠાલાલ સિસ્ટમ હ ઓ આમ હ છે લાગે મારું ચોકડી જ બગડ્યું. ભલે ચોકડી બગડ્યું પણ હમણાં તો બે ના હું ચોકડીઓ ના ફેરવું તો મારું નામ રભા નહીં.
ડોશી મારી ઓછી કોઈ કોને મને તો પાણી ભરવા મોકલ્યો નહીં, મેં ધ્યાનો આ મોર્યું. હવે આટલું પાણી અમારે ડોશી બે ચાલશે તાન શું કરે બીજું? ફેરો અલ્યા ઢોરાઈ ના જાય લે.
હોય સિસ્ટમ, હોય સિસ્ટમ. ઉભો રે, એક જગ્યાએ ઉભો રે. હા, ઉભો રે, એક જગ્યાએ ઉભો રે.
અલ્યા એ જેઠાઈ,
સિસ્ટમ કહેવાય સિસ્ટમ.
અલ્યા સિસ્ટમ થી એવું કોને આવડે તારે હોય કે નહીં આવડે?
મને આવડે, તું એક જગ્યાએ ઉભો રે તો સિસ્ટમ થા. ઉભો રે.
તમ નહીં ફરે તો કરે.
હા, સિસ્ટમ થા પછી તો હવે.
અલ્યા મારે જેની માટલી ફૂટી જાય કે જેઠી તને હાલ બતાવી દો.
અને હું કઈ હતું?
એમ નહીં આવું લાય લે તમે સિસ્ટમ આવું લે બધું એમ કે છે મને લે.
સિસ્ટમ કહેવાય આ ધોકો. હોવે.
ધોકા તો તને હજુ ખબર નહીં, આમ મારો હાથ લે ને આમ મારી માટલી ફૂટી જાય આ કમા.
અરે માટલી તો ઉભો રે.
જાન લે જતો હોય જાન લે.
હા, તું અવાજ હવે સિસ્ટમ અવાય.
તમ હું
હવે તું એક જગ્યાએ ઉભો રે.
લે માટલી પકડજો તારે જોવું જ ન તો અલે કોઈ જોવું નહીં મારે.
આ જોવી સિસ્ટમ જોવી એમ? ઓને સિસ્ટમ કહેવાય.
જેઠાઈ લાય હોત
હા હા ના,
અલે તારા બાની માટલી કોણ નાખી લેતી
એ માટલી એવાથી 50 રૂપિયાની તું 100 રૂપિયા હાના માગી. સિસ્ટમ જો રે પાહો.
જમ લે એટલે મફત આવી હતી લે.
આ જો, લે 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 લે.
તે તો લે ને એ મારી માટલી નો 50 રૂપિયાની માટલી હતી તે ઠીકરો પૂર્યો.
અને હવે ગામમાં પાણી ભરવા નહીં જવાનું, અને પાણી મારે કહેવાથી આવશે ને બંધ થા.
જમ એટલે અમને હું આ તો કઈ પાણી આવે એટલે થયું લે અમાર તો કોણ જે
અને હવે કહેવાય સિસ્ટમ નો પાવર ઓવર જતો નહીં.
અલ્યા જાન લે તું જાન યાર.
આ રીતે તો મારી માટલી પૂરી, પણ હવે જો તારું માથું ના પૂરું તો મારું નું અમે દારૂ રહ્યો નહીં લે. જે થઈ તું રે હેઠ. તને તારી સિસ્ટમ નો પાવર બતાવી રહી, કારણ કે એ ગફુરભા આવતા હતા રસ્તાની વચ્ચે પેલા જેઠાલાલ હોમાં મળ્યા કે મારી માટલી પૂરી નાખી. આવા તો તારી સિસ્ટમ ફોડી ના નાખું તો મારું નામ અમે દારૂ રહ્યો નહીં જેઠાઈ.
આ જો આ બધી જેઠાલાલે બધી સિસ્ટમ કરીને જો આ સિસ્ટમ બધી ફેરવી ના નાખું ને તો મારું નામ રોંભા નહીં.
जेठालाल, तेरे बिना हथियार से जो तेरी सिस्टम ना हिला दूं तो मेरा नाम भी दारूरिया नहीं है।
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.